નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 2માં કુબેર ઇલેવન ચેમ્પિયન બન્યું છે. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો દ્વારા તારીખ 4-4-2025થી લઈને તારીખ 13-4-2025 સુધી વડોદરા ખાતે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, લાલબાગ ખાતે ઓલ ગુજરાત વણકર સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના મોટે ભાગના જિલ્લાઓમાંથી અને મોટા તાલુકાઓમાંથી કુલ 64 ટીમોએ ભાગ લેવા આવી હતી. જેમાં મુખ્ય આયોજક અરુણભાઈ રાજે જણાવ્યું છે કે ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના યુવાનોને, વડીલોને, માતાઓ, બહેનોને બધાને એકબીજા સાથે જોડવાનો છે. આ ટુર્નામેન્ટના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે વસતા સમાજના દરેક યુવાનો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો ભેગા થશે, એક તાતને જોડાશે. તેઓમાં સમાજ માટે લાગણી વધશે, ભાઈચારો વધશે. સમાજ જોડાશે તો દેશ જોડાશે. આ ઉમદા ઉદ્દેશ્યથી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટની ફાઇનલ કુબેર ઇલેવન અને જીરુ ઇલેવન વચ્ચે રમાઈ હતી. ટુર્નામેન્ટના અંતમાં કુબેર ઇલેવનની ટીમ ચેમ્પિયન બની હતી, જેમાં વિજેતા ટીમને ટ્રોફી તથા રોકડ ઇનામ, રનર્સ અપ ટીમને ટ્રોફી તથા રોકડ ઇનામ, Man of the Series, best bowler, best batsman, હારનાર ટીમોને પણ યાદગીરી માટેના મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે ખરેખર હું મારી ટીમ વતી, દરેક આયોજકો વતી, દરેક દાતાઓ, સ્પોન્સર્સ, એડવર્ટાઇઝર્સ વતી પરમાત્માનો ખૂબ જ હૃદયથી અમે આભાર માનીએ છીએ કે આટલા સુંદર અને આટલા ભવ્ય કાર્યક્રમમાં મને અને મારી આયોજકોની ટીમને નિમિત્ત બનાવી, કારણ કે આટલું મોટું ભવ્ય આયોજન જ્યારે અમારા વણકર સમાજમાં ઇતિહાસમાં પહેલાં ક્યારેય એવી ઘટના ઘટી નથી. ઓલ ગુજરાત વણકર સમાજમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું અને 64 ટીમોએ ગુજરાતના મોટે ભાગના જિલ્લાઓમાંથી, મોટે ભાગના તાલુકામાંથી પાર્ટિસિપેટ કર્યા, ભાગ લીધો. ખૂબ જ તેઓએ એન્જોય કર્યું. દરેક માટે મારા આયોજકશ્રીઓએ, અમોએ ખૂબ જ સારી વ્યવસ્થાનું આયોજન કર્યું હતું. તેઓ માટે ચા, નાસ્તા, જમવાનું, nutrition food, fruits, energy drinks સાથે ઘણા માટે રહેવાની વ્યવસ્થા, રાત્રિ ભોજનની વ્યવસ્થા, ઘણું બધું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજે 10 દિવસ પૂરા થયા. આજે અમારી ટુર્નામેન્ટ ખૂબ જ સારી રીતે પૂર્ણ થઈ છે. દરેકના આશીર્વાદથી ખૂબ જ સારી રહી ટુર્નામેન્ટ. કોઈ પણ પ્રકારનું, એક પણ ટકાનું કોઈ એવી કોઈ ખોટી ઘટના ઘટી નથી, કોઈ નાખુશ થઈને ગયું નથી. અહીંયા મારા ગુજરાતમાંથી ખૂણે ખૂણેથી આવેલ મારા યુવાન ભાઈ, વડીલો, માતાઓ, બહેનો ખૂબ જ ખુશ થઈને ગયા છે. અમને બધાને ખૂબ જ સારા આશીર્વાદ આપીને ગયા છે. ત્યારે અમે ફરીથી પરમાત્માના આભારી છીએ કે અમે આટલી સારી ટુર્નામેન્ટ અમારા માધ્યમથી અમને નિમિત્ત બનાવ્યા.
હા, જે ટીમ 64 ટીમોમાંથી જે ફાઇનલ જીતી હતી અને જે રનર્સઅપ રહી એઓને ટુર્નામેન્ટમાં ઇનામ આપવામાં આવ્યા. રનર્સઅપને man of the series, best bowler, best batsman તથા દરેકને, દરેક બંને ફાઇનલ ટીમોને બધાને મેન ઓફ the match આપવામાં આવ્યા.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.